લોકસભા વિપક્ષના નેતા રાહુલ ધમકી આપનાર દ્વારા લોકસભા વિપક્ષના નેતા રાહુલ ગાંધી સામે અભદ્ર ટિપ્પણી કરી હતી તેમણે આતંકવાદી ગણાવ્યા હતા રાહુલ ગાંધીની જીભ કાપી લાવનારને રૂપિયા અગિયાર લાખ ઇનામ આપવાની જાહેરાત કરવામાં આવી હતી અને જાનથી મારી નાખવાની ધમકી પણ અપાઈ હતી જેનાથી કોંગ્રેસના કાર્યકરોમાં રોષ જોવા મળી રહ્યો છે ગોધરા ખાતે કોંગ્રેસ પક્ષના કાર્યકરો એકઠા થયા હતા હાથમાં બેનર અને સૂત્રોચ્ચાર સાથે ગોધરા એ ડિવિઝન પોલીસ મથકે પહોંચીને પોલીસ ફરિયાદ નોંધાવવાની અરજી કરવામાં આવી હતી જેમાં જિલ્લા પ્રમુખ ચેતનસિંહ પરમાર યુવા પ્રમુખ મિકી જોસેફ અજીતસિંહ ભાટી રફીક તિજોરીવાલા અનશ અંધી સહિતના કોંગ્રેસના નેતા અને કાર્યકરો હાજર રહ્યા હતા અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના વિપક્ષના નેતા અને અમારા સૌના સન્માનીય નેતા આદરણીય રાહુલ ગાંધી સામે વિપક્ષ ટીપ્પણી કરી અને એમને મારી નાખવાની જે વાત એક સાંસદ એક મંત્રીશ્રી અને એક રાજ્ય સરકારના મંત્રી એક કેન્દ્ર સરકારના મંત્રી જે વાત એમણે કરી કે રાહુલ ગાંધીનું આવનાર સમયમાં એમને મૃત્યુ સુધી પહોંચાડવાની જે વાત છે એ વાત ખૂબ જ ગંભીર છે આ લોકશાહી દેશમાં જે રીતના ઓપોઝિશન પાર્ટીના જવાબદાર આગેવાનો સાચી વાત કહેવાની વાત કરે છે ત્યારે એમને જે ધાક ધમકી આપવાની અને એમની શક્તિને દબાવવાની વાત કરે છે એ હરકી સહન કરવામાં નહીં આવે અને આવનાર સમયમાં કોંગ્રેસ આ માટે જે પણ પગલા ભરવા પડે એ ભરશે એના ભાગરૂપે આજે સમગ્ર દેશમાં રાજ્યમાં અને પંચમહાલ જિલ્લામાં જિલ્લા કોંગ્રેસ દ્વારા એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને આ જે જવાબદાર ત્રણેય એસમ્બો છે કે જેમણે રાહુલ ગાંધી માટે જે વાત કરી છે એને અમે ફરિયાદના સ્વરૂપે આપી અને એની સામે શિક્ષાત્મક પગલા ભરવામાં આવે એ કલમો સાથે અમે એનો ઉલ્લેખ કરી અને એ ડિવિઝન પોલીસ સ્ટેશનને આજે અમે અમારી લાગણી પહોંચાડી છે અને આવનાર સમયમાં પણ જો આવી રીતના ભારતીય જનતા પાર્ટી રાહુલ ગાંધીની તાકાતને દબાવવાનો પ્રયત્ન કરશે તો ઉગ્ર આંદોલન સાથે અનેક ફરિયાદો દાખલ થશે અને સખત પગલાં ભરવામાં પણ આવશે એની પણ અમે આજે અમારી લાગણી પ્રદર્શિત કરી અજીતસિંહ ભાટી પૂર્વ પ્રમુખ પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ ગોળ